વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને નડાબેટ ખાતે ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરાયું. પ્રાણી, પક્ષી અને માનવ વચ્ચે સમન્વય સાધવા માટે નડાબેટ ઇન્ટરપ્રિટેશન સેન્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવું વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું. ઇકો ટુરિઝમના વિકાસમાં નડાબેટ મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે તેવું રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીનું કહેવું. પક્ષીઓના સંરક્ષણ માટે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ તેવું રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરનું કહેવું. બોર્ડર ટુરિઝમ અને વન્યજીવન જાગૃતિ માટે નડાબેટમાં નવી પહેલ, યાયાવર પક્ષી ડેટાબેઝ પુસ્તિકા અને ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું વિમોચન કરાયું. નડાબેટ રણ વિસ્તારમાં દર શિયાળે 15 લાખથી વધુ પક્ષીઓને 183 જેટલી પ્રજાતિઓ આવે છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને તથા રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળી તથા ખાદી કુટીર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરની ગરિમામય ઉપસ્થિતિમાં વાવથરાદ જિલ્લાના નડાબેટ ખાતે તૈયાર કરવામાં આવેલ ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહાનુભાવના હસ્તે યાયાવર પક્ષીઓની ડેટાબેઝ પુસ્તિકાનું વિમોચન કરાયું હતું. Bureau report, Ramjibhai Raygor, Banaskantha.
Forest વિભાગ દ્વારા ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે યાયાવર પક્ષીઓ છે, જે વિદેશની ધરતી ઉપરથી અહીંયા આવીને જે નેસ્ટિંગ કરે છે, એવા તમામ પક્ષીઓ માટે અહીંની જે પ્રજાતિ છે, એ ચાહે ઘુડખર હોય કે ચાહે સુરખાબ હોય, પેલિકન, આવા અનેક જાતના પક્ષીઓ અને પ્રાણીઓ જે વસે છે, એના માટેનું એક નિદર્શન કરતું કેન્દ્રનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મંત્રીશ્રી અને સ્વરૂપજી ઠાકોરના પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે આવનારી પેઢી કેવી રીતે વાઇલ્ડ લાઈફ હોય છે એની અને કેવી રીતે એ રહેન સહેન એની કેવી હોય છે એ જાણકારી કરતું એક સરસ મજાનું ઓગમેન્ટ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી કરતું પ્રેઝન્ટેશન સાથેનું એક આખું સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. હું ફોરેસ્ટના વિભાગને હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે આ પ્રકારનો આ વિસ્તારમાં નડાબેટમાં આ પ્રકારે ઇન્ટરપ્રિટેશન સેન્ટર એ આવનારા લોકો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.